અને સોનાની મૂરત ગણાતી સુરતની સુરત આજે કેટલી બગડી ગઈ એ આપને બતાવવું છે. સુરતના કતારગામ વિસ્તારમાં હમણાં આપણે જોયું હતું કે કેટલાક વિસ્તારોમાં ઇલેક્ટ્રિક વીજપોલ પડી ગયા હતા. સુરતના કતારગામમાં પણ વરસાદ હાલાકીઓની હારમાળ લઈને આવ્યો હતો. સુરતના કતારગામ વિસ્તારમાં પણ અનેક જગ્યાઓએ જળભરાવ થઈ ગયો હતો અને તેના કારણે લોકોએ ખૂબ મુશ્કેલી સહન કરવી પડી, કારણ કે ઠેર ઠેર ગત રાત ગત મોડી રાતથી વરસાદ સુરતમાં વરસવાનો શરૂ થઈ ગયો હતો. દક્ષિણ ગુજરાતમાં સુરતમાં સૌથી વધારે વરસાદ વરસ્યો, ક્યાંક તો છ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો અને એના કારણે સુરતના અનેક વિસ્તારોની હાલત કફોડી થઈ ગઈ હતી, જેમાંનો એક સુરતનો કતારગામ વિસ્તાર છે, જ્યાં ભારે વરસાદને કારણે જળભરાવ થઈ ગયો હતો. તો સુરતના ઓલપાડ વિસ્તારમાં પણ કંઈક આવી જ સ્થિતિનો સામનો લોકોએ કરવો પડ્યો. સુરતના શહેરી અને ગ્રામ્ય બંને વિસ્તારને મેઘરાજાએ ગઈકાલે અને આજે બરાબરના ગમરોળ્યા હતા અને એના કારણે સુરતના ઓલપાડ વિસ્તારમાં તો ભારે વરસાદને કારણે પાણી ભરાવાના કારણે ટ્રાફિક જામનો પણ લોકોએ સામનો કરવો પડ્યો હતો. લાંબી કતારો વાહનોની જોવા મળી અને લોકો ત્યાંથી હલી નહોતા શકતા, તેમાંથી બહાર નીકળવું લોકો માટે આજે મુશ્કેલ બની ગયું હતું. ઓલપાડના આ દ્રશ્યો અમે આપણે બતાવી રહ્યા છીએ કે કેવી રીતે તંત્રની બેદરકારીને કારણે લોકોએ કલાકોના કલાકો આવી જ રીતે એક જ જગ્યાએ ઊભું રહેવું પડ્યું હતું. ત્યાંથી તેઓ હલી નહોતા શકતા, ત્યાંથી તેઓ નીકળી નહોતા શકતા, પોતાના ગંતવ્ય સ્થાને પહોંચી નહોતા શકતા અને આ જ સ્થિતિ સુરતના અનેક વિસ્તારોની આજે થઈ હતી. કલાકોના કલાકોનો સમય આજે તેમનો વ્યય થયો, બગાડ થયો. તો બારડોલી વિસ્તારમાં સૌથી વધારે જો સુરતમાં ક્યાંય વરસાદ વરસ્યો હોય તો એ સુરતના બારડોલી વિસ્તારમાં વરસ્યો હતો. માત્ર ત્રણ જ કલાકની અંદર સુરતમાં છ ઇંચ બારડોલીમાં વરસાદ વરસ્યો હતો અને એના કારણે બારડોલીમાં આજે લોકોની હાલત ખૂબ જ કઠિન થઈ ગઈ હતી, ખૂબ જ કપરી થઈ ગઈ હતી. બારડોલીના ગ્રામ્ય વિસ્તારોને પણ આજે વરસાદે ગમરોળ્યા હતા.
સુરત જિલ્લાની અંદરમાં વહેલી સવારથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. બારડોલીની વાત કરવામાં આવે તો બારડોલીની અંદરમાં સવારે છ વાગ્યાથી બાર વાગ્યા સુધી સાડા ચાર ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે, જેને લઈને જનજીવન પ્રભાવિત થયું છે. બારડોલી તાલુકાના કીકવાડ ગામેથી ગભાણ ગામે જતો રસ્તો જે છે પાણીમાં ગરકાવ થયો છે. આપને દ્રશ્ય બતાવવા માંગીશ કે આ દ્રશ્યો છે કીકવાડ ગામેથી ગભાણ ગામે જતા ગભાણ ફળિયાને જોડતો રસ્તો છે, જે હાલ પાણીમાં ગરકાવ થયો છે. ગભાણ ગામે આવેલી જે ચીક ખાડી છે, ચીક ખાડીના પાણી જે છે એ ક્રોઝવે ઉપર ચડી ચૂક્યા છે, જેને લઈને હાલ રસ્તો જે છે પાણીને અંદર ગરકાવ થઈ ગયો છે. વહીવટી તંત્ર દ્વારા રસ્તા ઉપરથી લોકોને પસાર ન થવા માટેની સૂચના આપવામાં આવી છે. તેમજ આ વિસ્તારની અંદરમાં વસતા અનેક જે ગામો છે એ ગામો હાલ સંપર્ક વિહોણા થયા છે. ત્યારે આ લોકો જે છે આ વિસ્તારમાંથી પસાર ન થાય તે માટે વહીવટી તંત્ર દ્વારા હાલ તકેદારીના પગલા રૂપે રસ્તાને બંધ કરવામાં આવ્યો છે. Yasir Kagzi, Sandesh news, Bardoli.
એટલે ક્યાંક આજે ગુજરાતમાં મેઘ મહેર વરસી તો ક્યાંક મેઘ કહેર થઈ, મેઘ આફત જોવા મળી અને એમાં સુરતનો સમાવેશ થાય છે. પરંતુ મહેસાણાના કડીમાં પણ આજે સારો એવો વરસાદ વરસ્યો અને તેના પરિણામે કડીમાં જળબંબાકારની સ્થિતિને સર્જા સર્જાઈ હતી. કડીની દસ જેટલી સોસાયટીઓ એવી છે કે જ્યાં સારા એવા વરસાદને કારણે પાણી ભરાઈ ગયા હતા અને લોકો હાલાકીમાં મુકાયા હતા.
મહેસાણાના કડીમાં વહેલી સવારથી જે વરસાદી માહોલ છે તે જામ્યો છે. કડી સહિત ગ્રામ્ય વિસ્તારમાં જે મેઘરાજા છે તે મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે સંદેશ ન્યૂઝની જે ટીમ છે તે કડી ખાતે નંદાસણ રોડ ઉપર આવી પહોંચી છે. આપને બતાવવા માંગીશ કે આ કડી નંદાસણ રોડ છે, જૂના કિરાણા ટોકીજ પાસેનો આ વિસ્તાર છે કે જ્યાં વરસાદી પાણી ભરાયા છે, જેને લઈને જે વાહન ચાલકો છે, રાહદારીઓ છે, તેમને ક્યાંક ને ક્યાંક હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પરંતુ વહેલી સવારથી જે વરસાદી માહોલ જામતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, તો ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અલ્તાફ મંસૂરી, SandeshNews, મહેસાણા.
તો અંબર ગરજે મેઘાડંબર ગરજે, અષાઢી સાંજના અંબર ગરજે એવી જ હાલત અત્યારે પણ જોવા મળી રહી છે ગુજરાતના અનેક વિસ્તારોમાં. છેલ્લા બે દિવસથી આપણે જોઈ રહ્યા છે કે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ લગભગ બધા જ વિસ્તારોને ગમરોળી રહ્યો છે. કોઈક જ વિસ્તાર એવો બાકી રહ્યો હશે કે જ્યાં અત્યારે મેઘરાજાની વરસાદની વાટ જોતો હોય, કારણ કે ત્યાં હળવા ઝાપટા પડીને એ મોટો વિરામ લઈ લે છે. પરંતુ ચાલુ વરસાદે કેવી રીતે વીજ થાંભલામાં કડીના નીચાણવાળા વિસ્તારોમાં ધડાકા થયા હતા, નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા અને ચાલુ વરસાદે જ વીજ થાંભલામાં આવી રીતે વિસ્ફોટ થયા હતા, ધડાકા થયા હતા. તે દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. વરસાદને કારણે લોકોની કેવી હાલત થઈ જાય છે, કેવી રીતે લોકોના જીવ પણ જોખમમાં મુકાતા રહે છે અને દર વખતે આવું થાય છે એ આપણે જોતા રહીએ છીએ. કડીમાં ફરી એક વખત કંઈક આવું જ થયું અને સૌથી વધારે જે તૃપ્ત વિસ્તાર, જે વિસ્તાર, જે પ્રદેશ જે વરસાદની રાહ જોતો હોય તો એ છે કચ્છ વિસ્તાર, કારણ કે સુખી ભટ્ટ કચ્છની ધરતી, રણ પ્રદેશ, મરુભૂમિ એ વરસાદની સૌથી વધારે રાહ જોતી હોય છે અને આ એ પ્રદેશ છે કે જ્યાં વરસાદની ઘટ પણ વર્તાતી હોય છે. પરંતુ આજે કચ્છને પણ મેઘરાજાએ બરાબર ગમરોળ્યું.
હવામાન વિભાગ દ્વારા જે રીતે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તેને લઈને કચ્છમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ભુજમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. લગભગ એક ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, તેના કારણે રસ્તા પર પાણી ફરી વળ્યા છે. જોઈ શકાય છે તે પ્રમાણે ભુજના બસ સ્ટેશન વિસ્તારના દ્રશ્યો છે કે અહીંયા જોઈ શકાય છે તે પ્રમાણે ગોઠણસમા પાણી ભરાયા છે, જેના કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અનેક લોકોના વાહનો છે તે બંધ થઈ રહ્યા છે, જેના કારણે હાલ લોકોને ધક્કા મારીને અહીંથી વાહનો બહાર કાઢવાની ફરજ પડી રહી છે. પાલિકા દ્વારા દર વર્ષે લાખો રૂપિયાના ખર્ચે પ્રી મોન્સૂન કામગીરી કરવાના દાવા કરવામાં આવતા હોય છે, પરંતુ માત્ર ને માત્ર આ કામગીરી છે તે કાગળ પર થતી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે દર વર્ષે આ વિસ્તારની અંદર આ જ પરિસ્થિતિ જોવા મળતી હોય છે. માત્ર થોડા વરસાદની અંદર પાણી ભરાવાની સમસ્યા છે તે ભુજ શહેરમાં જોવા મળતી હોય છે. અત્યારે પણ ભુજમાં જે રીતે વરસાદ પડ્યો છે તેના કારણે અનેક જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે, જેના કારણે હાલ વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અલ્પેશ ગોસ્વામી, SandeshNews, ભુજ.